Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કૂળદેવી પાંડોરી માતાના મંદિરેથી સમગ્ર સાગબારા તાલુકાના હોળી ઉત્સવનો પ્રારંભ કરાયો. ગુજરાતમાં કામ ધંધાર્થીઓ ગમે તે સ્થળે પણ હોળી ધૂળેટી તો માદરે વતનમાં જ. આદિવાસી સમાજમાં હોળી ઉત્સવનું અનેરું મહત્વ રહેલું છે. નોકરી, ધંધા કે રોજગારી માટે અન્ય પ્રાંતમાં રહેતો આદિવાસી સમાજનો દરેક વ્યક્તિ પવિત્ર હોળી ઉત્સવમાં સહભાગી થવા પોતાના વતનમાં જવાનો હંમેશા આગ્રહ રાખે છે. ત્યારે આદિવાસી સમાજના કુળદેવી કણી કંસરી યાહા મુગી દેવમોગરા માતાના મંદિર પ્રાંગણ હોળી ચકલા ચોકમાંથી સાગબારા તાલુકાના હોળી ઉત્સવનો તારીખ 11મી માર્ચ 2025ને મંગળવારે રાત્રે હર્ષોલ્લાસ અને ધામધૂમથી પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે બુધવારની વહેલી સવાર સુધી ચાલ્યો હતો. આદિવાસી કલા, સંસ્કૃતિ અને પરંપરાને વધુ મજબૂત કરવાના નક્કર પ્રયાસ સાથે મોગરા માઈ ટ્રસ્ટ અને સમસ્ત દેવમોગરા ગામ પરિવાર દ્વારા હોળી ઉત્સવનું આયોજન પ્રથમવાર કરવામાં આવ્યું હતું, જેમાં હોળી ઉત્સવ સાથે જોડાયેલા સૌથી મહત્વના વાજિંત્ર ઢોલની હરીફાઈ, મૌખિક પરંપરાથી બહેનોના મુખે જૂના પુરાણા સચવાયેલા હોળી ગીતો, જેને સ્થાનિક બોલીમાં લોલે તરીકે ઓળખવામાં આવે છે, જેની પણ પરંપરા અનોખી અને વર્ષો પુરાણી છે. આ સાથે સાથે હોળીનું પર્વ આદિવાસી સમાજ માટે અત્યંત પવિત્ર અને શ્રદ્ધા સાથે જોડાયેલું છે. આ સમયગાળા દરમિયાન પુરુષો સવા મહિનો સુધી પાલની એટલે કે કઠોર તપસ્યા, ઉપાસના અને ભક્તિભાવપૂર્વક રહેતા હોય છે, જેને ગોસાઈ કહેવામાં આવે છે. કેટલાક પુરુષો મહિલાના વસ્ત્રો, આભૂષણો પહેરી વેશ ધારણ કરી મહિલા શક્તિની આરાધના સાથે ભક્તિભાવ અને પવિત્રતામાં દિવસો પસાર કરે છે. આ ઉપાસના દરમિયાન સંસારની મોહમાયાથી દૂર રહે છે અને શક્તિની સાધનાનું ચુસ્ત પાલન કરે છે.
ગામના લોકો આ વિસ્તારની અંદર, જે દેવમોગરા અને આજુબાજુના વિસ્તારની અંદર સારી રાત એ લોકો પોતાના હોળીના ચારે બાજુ ઢોલ, નગારા, વાજિંત્ર, શરણાઈની સાથે નાચ ગાન કરતા એ લોકો ત્યાં હોળીનો રમે છે અને ત્યાર પછી સવારે 4 વાગ્યા પછી એ લોકો હોળી પ્રગટાવે છે. આ હોળીના તહેવારની અંદર જે ત્રિવેણી સંગમ, ઘેરૈયા, લોકો અને ઢોલ અને એના જે ત્રિવેણી સંગમ જોવા મળે છે, એ માટે હોળીના દિવસે ઢોલ, તાલ અને લોકોના નૃત્ય સાથે ત્રિવેણી સંગમને અને લઈ અને એક નવરસ ઉત્પન્ન થાય છે. આ નવરસમાં જે મુખ્યત્વે કે એમાં જે પ્રેમ, હાસ્ય, રુદ્ર, વીર, ભય, જુગુપ્સા, વિસ્મય અને શાંત રસનો અનેરું સમન્વય ત્યાં જોવા મળે છે. એ ખૂબ અગત્યનું છે. જેના પર ઘેરૈયા અને લોકોને જોવામાં આવે તો ઘેરૈયા જે પોતાના બાજુબંધની અંદર જે ચાંદીના કડા, ચાંદીના ઘરેણાં, સ્ત્રીનો પહેરવેશ અને અલગ અલગ ભયાનક કૃતિવાળા પણ એને કૃતિઓ રજૂ કરે. એનાથી એના જે નવરસનો ત્યાં સમન્વય થાય છે, એના નવરસના સમન્વયને જે ઉત્પન્ન થયું એ આપણે ગઈકાલે દેવમોગરા ખાતે જે ઢોલ હરીફાઈ, લોલે ગીતોના હરીફાઈ અને નાચવાના હરીફાઈની જે આપણે સમન્વય જો એની અંદર આ બધું તમામ જોવા, જાણવા અને મળ્યું છે. આ આદિવાસી સંસ્કૃતિને ઉજાગર રાખતી એક પ્રથમવાર દેવમોગરા ખાતે આમણે જે આયોજન કર્યું તે બદલ આયોજકોનો હું આદિવાસી સમાજ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અંબાજીથી ઉમરગામ સુધીના આદિજાતિ જિલ્લાઓમાં લોકમેળાઓ, ઉત્સવો, તહેવારો આદિજાતિ સંસ્કૃતિ, કલા અને જીવંત રાખવા માટે અલગ અલગ પ્રકારના મેળાઓ યોજાય છે. સાબરકાંઠા જિલ્લામાં ચિત્ર વિચિત્રનો મેળો, માનગઢ મહીસાગરમાં માગસરી પૂનમનો મેળો, છોટાઉદેપુર જિલ્લાની અંદર ગેરનો મેળો, ભંગોરિયાનો મેળો અને નર્મદા જિલ્લામાં દેવમોગરા યાહામોગી માતાના પવિત્ર દેવસ્થાન ખાતે પણ મહાશિવરાત્રિના દિવસે મેળો 5 દિવસ સુધી ભરાય છે. આ માઈ મંદિર ટ્રસ્ટ દ્વારા ગઈકાલે તારીખ 11મીના રોજ એક ઢોલ મેળાનું પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું છે. આ ઢોલ મેળાની અંદર આદિજાતિ સંસ્કૃતિ, કલા, વારસો અને વૈવિધ્યતા સભર આ મેળો યોજવામાં આવ્યો હતો. આ મેળામાં રોકડ 75,000 જેટલા રોકડ પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યા હતા અને આ મેળો આદિજાતિ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે એક મહત્ત્વનું માધ્યમ બની રહેશે. રાજ્ય સરકાર દ્વારા પણ આદિજાતિ જિલ્લાઓમાં મેળાના કવરેજ, મેળાના ફોટોગ્રાફ અને આદિજાતિ કલા સંસ્કૃતિને જીવંત રાખવા માટેનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ સંસ્કૃતિ એક નોખી, નિરાળી અને અલગ પ્રકારની છે. આદિવાસી લોકો ઉત્સવપ્રિય અને નાચ ગાન થકી ઉત્સવો હોળી ધૂળેટીના તહેવારને એક ઉમંગ ઉત્સાહ સાથે ઉજવે છે અને આ ઉત્સવ એક લોકોત્સવની જેમ ખૂબ જ મેળાના રૂપમાં પરિવર્તિત થાય છે અને સમૂહમાં લોકો નાચ ગાન કરી આ હોળી ઉત્સવને મનાવે છે.